નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વિડીયોની અંદર. હું છું આપની સાથે Ajit Jadav. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે હવે તમે મોબાઈલ એપ્લિકેશન દ્વારા સસ્તા દરે અનાજ મેળવી શકશો. તો સરકાર દ્વારા જે ration card છે તેમાં ઘણો બધો ફેરફાર કરવામાં આવ્યો છે. રાશન કાર્ડને જે પ્રક્રિયા છે તેને ડિજિટલ બનાવવા માટે સરકાર ઘણી બધી યોજનાઓ બનાવી રહી છે. આવી જ એક યોજના સરકાર દ્વારા બનાવવામાં આવી છે. હવે તમે ફક્ત મોબાઈલ એપ્લિકેશનથી જ સસ્તા દરે અનાજ મેળવી શકશો. તો આ આખી યોજના શું છે તેના વિશે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી અવનવી માહિતી અમારા દ્વારા તમને મળતી રહે. હવે આપણે વાત કરીએ કે ભારતમાં ખાદ્ય વિભાગ દ્વારા રાષ્ટ્રીય ખાદ્યાન્ન સુરક્ષા અધિનિયમ હેઠળ સસ્તા દરે અનાજ આપવા રાશન કાર્ડ આપવામાં આવે છે. હાલમાં જ આ રાશન કાર્ડ ઈ કેવાયસીની પ્રક્રિયા ચાલી રહી છે અને 31 ડિસેમ્બર સુધી તમારે આ ઈ કેવાયસી ફરજિયાત કરાવી દેવાનું રહેશે. જો કે સરકારે હવે ration card સેવાને પણ ડિજિટલ બનાવી છે. હવે તમારે રેશન કાર્ડની નકલો સાચવવાની અને દરેક જગ્યાએ લઈ જવાની જરૂર પડશે નહીં. આગળ આપણે વાત કરીએ તો સરકારે મેરા રેશન 2.0 એપ લોન્ચ કરી છે, જેમાં રાશન કાર્ડ નંબર ઉમેરી તમે ration card સંબંધિત સેવાનો લાભ મેળવી શકો છો. રાશન કાર્ડની દુકાનો પર અનાજ ખરીદતી વખતે ફિઝિકલ ration card ન હોય તો પણ તમે આ એપની મદદથી અનાજ મેળવી શકશો. તો હવે આપણે જોઈએ કે કાર્ડ વિના મળશે સસ્તું અનાજ. ration card ના હોય તો પણ તમે મેરા રાશન 2.0 એપ મારફતે ration card registration કરાવી સસ્તા દરે અનાજ ખરીદી શકો છો અને એપ મારફતે આધાર કાર્ડ નંબરની મદદથી રાશનનું અનાજ મેળવી શકો છો. હવે આપણે આગળ વાત કરીએ કે મેરા રાશન 2.0 એપ એ શું છે અને તેને કઈ રીતે ડાઉનલોડ કરી શકાય છે. તો તેમાં ડિજિટલ ration card એ એક ઇલેક્ટ્રોનિક દસ્તાવેજ છે જે લાભાર્થીઓને જાહેર વિતરણ પ્રણાલી એટલે કે PDS હેઠળ સબસિડીયુક્ત અનાજ મેળવવાની સુવિધા આપે છે. તેને ઓનલાઈન અથવા મેરા રેશન 2.0 એપ દ્વારા સરળતાથી ડાઉનલોડ કરી શકાય છે. આગળ વાત કરીએ તો તે ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ છે અને એક મોબાઈલ એપ્લિકેશન છે જે રેશનકાર્ડ ધારકોને PDS સેવાઓની સરળ એક્સેસ પ્રદાન કરે છે. હવે આપણે આગળ વાત કરીએ કે એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે કઈ કઈ પ્રોસેસ કરવાની રહેશે. તો Android users Google Play Store પરથી ડાઉનલોડ કરી શકશે અને iOS એટલે કે એપલના વપરાશકર્તાઓએ એપલ એપ દ્વારા આ એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની રહેશે. તો હવે આપણે વાત કરીએ કે આ ડિજિટલ રેશન કાર્ડને ડાઉનલોડ કરવા માટે તમારે કઈ પ્રોસેસ કરવાની રહેશે. તો તમારે પહેલાં My ration એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની રહેશે અને તમારા સ્માર્ટફોનમાં મેરા રેશન 2.0 એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરો. પછી એપ્લિકેશન ખોલો અને વિગતો દાખલ કરવાની રહેશે. પછી તમારે સ્ક્રીન પર દર્શાવેલો તમારો આધાર કાર્ડ નંબર અને કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે. પછી તમારે વેરીફાઈ બટનને ક્લિક કરીને તમારા રજિસ્ટર મોબાઈલ નંબર અને એમાં ઓટીપી આવશે તેને ઓટીપી દાખલ કરવાનો રહેશે. ઓટીપી દાખલ કરીને વેરીફાઈ પર ક્લિક કરવાનું રહેશે. પછી ડિજિટલ રેશન કાર્ડ મેળવો તેના પર ક્લિક કરીને ચકાસણી પછી તમારું ડિજિટલ રેશન કાર્ડ સ્ક્રીન પર દેખાશે. તેને ડાઉનલોડ કરો અથવા પ્રિન્ટ કરો અથવા સેવ કરો તેવા ઓપ્શન આવશે. એમાંથી તમારે જે તમારે કરવાનું હોય તે ક્લિક કરવાનું રહેશે. હવે આપણે આગળ વાત કરીએ કે ડિજિટલ રેશન કાર્ડના ફાયદા શું છે. તો મિત્રો, તેમાં તમે ત્યાં ગમે ત્યાં જાઓ ત્યારે તેનો ઉપયોગ કરી શકો છો અને ફિઝિકલ કાર્ડ ખોવાઈ જવાનો કોઈ પણ ડર રહેતો નથી. તમામ રેશન કાર્ડ ડિજિટલ હોવાથી છેતરપિંડીની શક્યતા ઓછી થઈ જાય છે. હવે આપણે જોઈએ કે રેશન કાર્ડ પર જે લાભ મળે છે તે કોને કોને મળવાપાત્ર રહેશે. તો તેમાં અરજદારની ઉંમર 18 વર્ષ કે તેથી વધુની હોવી ફરજિયાત છે અને ગામમાં પરિવારની વાર્ષિક આવક રૂપિયા 2 લાખથી ઓછી અને શહેરમાં વાર્ષિક આવક રૂપિયા 3 લાખથી વધુની હોવી જોઈએ નહીં. પછી પરિવારનો કોઈપણ સભ્ય સરકારી નોકરી કરતો ન હોવો જોઈએ. પરિવાર પાસે કાર કે અન્ય ફોર વ્હીલર ન હોવી જોઈએ. પેન્શન ધારકને રૂપિયા 10,000થી વધુનું પેન્શન મળતું ન હોવું જોઈએ અને ઇન્કમ ટેક્સ ભરતા વ્યક્તિને સસ્તા દરે અનાજ મળવાપાત્ર નથી. આગળ જોઈએ તો 100 વર્ગ મીટરથી વધુ જમીન ધરાવતા લોકોને રાશન કાર્ડ મારફતે સસ્તું અનાજ મળવાપાત્ર રહેતું નથી. તો મિત્રો, જો તમને આ માહિતી યુઝફુલ લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવી અવનવી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.